પાંડેસરા વિસ્તારમાં જ્યાં દર્દીઓની સારવાર કરતા હતા ત્યાંથી બોગસ તબીબોનો પોલીસોએ વરઘોડો કાઢ્યો હતો આરોપીએ સિત્તેર હજારમાં બોગસ તબીબ સર્ટિફિકેટ આપ્યા હતા લાખો લોકોની જિંદગી સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરના મુખ્ય આરોપી રશિયસ ગુજરાતી બી કે રાવત અને ઇરફાનની પાંડેસરા પોલીસે ધરપકડ કર્યા બાદ તેમનું સરઘસ કાઢ્યું સુરતના પાંડેસરા વિસ્તારમાં ત્રણેય આરોપીઓને લઈને પોલીસે સરઘસ કાઢ્યું હતું પાંડેસરા પોલીસે રશિયસ ગુજરાતી બી કે રાવત અને ઇરફાન સૈયદના રિમાન્ડ મેળવી પૂછપરછ આદરી છે નકલી ડોક્ટર તૈયાર કરી કરોડો રડ્યા હોય તો પોલીસે ત્રણેય આરોપીઓના બેંક ખાતા સહિત ફાઇનાન્શિયલ ડિટેલ્સ ફરતે તપાસ કેન્દ્રિત કરી છે સાથે સાથે પંદરસો લોકોને બોગસ ડિગ્રી અપાય છે તેઓને શોધવાની કવાયત હાથ ધરાય છે વધુમાં પાંડુસેરા પોલીસે શનિવારે સાંજ સાંજરશે ગુજરાતી રાવત અને ઇરફાનને લઈ ગઈ ચોકડી સહિત વિસ્તારમાં તપાસ અર્થે લઈ ગઈ હતી જેના આરોગ્ય તથા સમાજ સાથે ખેલવાડ કરનારા ત્રણેય કો ભાંડીઓનું જાહેરમાં સરઘસ કાઢી પોલીસે પાઠ ભણાવ્યો હતો જે આ ડૉક્ટરો છે બંને બધાના ડૉક્ટરો એના રિમાન્ડ દરમિયાન આજે એને કોઈક એવી સિરીઝ ગુજરાતી ઈશ્વાન અને ભૂપેન્દ્રએ એવી કબૂલાત કરેલી હતી કે અલગ અલગ વિસ્તારોમાં જે એના તરફથી જે સિલિટી ઇસ્યુ કરવામાં આવેલા છે જે ડૉક્ટર બનાવવામાં આવેલા છે તો તેઓ ડૉક્ટરને જે જાતે આવી અને બતાવવા માંગતા હોય જેથી આરોગ્યની ટીમ અમે સાથે રાખી અને એ જગ્યા પર લાવવામાં આવ્યા છે અને હાલમાં જે ત્રણથી ચાર જગ્યાએ બતાવવામાં આવ્યું છે તે તમામ બે ત્રણ ચાર જણા જગ્યાએ આવ્યા છે તે બધું હાલમાં બંધ છે અને એ બાબતમાં અમે આરોગ્યને એક લેટર લખવામાં આવશે કે ભાઈ જેટલા જેટલા આરોગ્ય બતાવ્યા છે એ ક્લિનિક ક્લિનિકલ એક્ટ મુજબ એને સીલ કરી નાખે એવું અમે આરોગ્યને લેટર લખી અને જાણ કરીશું અને આરોગ્યની ટીમ પણ અત્યારે સાથે જ રાખવામાં આવે કેટલા આરોપીઓને સાથે રાખીને તપાસ કરવામાં આવી અને શું રોલ છે એમનો કુલ ત્રણ આરોપીઓ છે જે એક અહીંયા સંસ્થા ચલાવતા હતા બીજા છે તે અમદાવાદથી અને સિલટી ઇસ્યુ કરતા હતા અને ત્રીજો હતો એ બધા બેના બંને વચ્ચે પૈસા પુરાવિત